Hello hello hello. અરે તો કાને વાત હોય સાંભળે.
હાલો,
હલો,
હા, કોણ બોલે?
એ રમણીકભાઈ બોલો.
રમણીકભાઈને આપવું હોય એક મિનિટ.
હે,
બોલો ભાઈ, બોલો.
એ રમણીકભાઈ બોલો.
હા બોલો.
એ સાહેબ સોરી, તમને જો કામમાં હોય ને તો ડિસ્ટર્બ કર્યા એના માટે. એક માર્ગદર્શન જોતો હતો ભાઈ, મોટા ભાઈ.
ક્યાંથી નંબર લીધો?
આપણે યુટ્યુબમાંથી આવ્યો પેલો તમારો.
યુટ્યુબમાં આવ્યો હોય તો નંબર હમણાં જ બ્લોક થઈ જશે. એમાં ક્યાંય એવું સાંભળ્યું નથી કે રમણીકભાઈને ડાયરેક્ટ ફોન કરે કોઈ પણ વ્યક્તિ તો નંબર બ્લોક થાય છે.
હમ.
માર્ગદર્શન લેવાની સિસ્ટમ વોટ્સએપમાં મેસેજ કરીને માર્ગદર્શન લેવાનું છે. જરૂર પડે એને હું ફોન કરું છું.
ઓકે.
ના, હવે તમારો નંબર બ્લોક, વોટ્સએપમાંથી બ્લોક ને યુટ્યુબમાંથી બ્લોક. હા, કોઈક એડવોકેટને મળી લ્યો તમે. નિયમ ભંગ કરે એને હું માર્ગદર્શન આપતો જ નથી.
હા,
હા,
એ સોરી સોરી ભાઈ.
બીજા કોઈ નંબરમાંથી કરતા નહીં, બધા નંબર બ્લોક થશે. હું અવાજ ઓળખી જઈશ. ભગવાને મને એટલી સુવિધા, ભગવાને મગજની શક્તિ આપી છે. હા, મિસબિહેવ હું કામ કરો છો?
બીજું શું હોય ભાઈ?
હાથે કરીને નિયમ ભંગ કરવાનો હું હરખ થાય છે કાંઈ? રોજના તમારા જેવા 10-10 જણાના ફોન આવે છે.
એ, નહીં નહીં, એમાં સાચી વાત છે.
કેટલી વખત બોલ્યો છું યુટ્યુબમાં, ક્યારે સાંભળ્યું છે કે સાંભળ્યું નથી? નીતિમત્તાથી ભગવાનને સાક્ષી રાખીને બોલો જી, સાંભળ્યું છે કે નથી સાંભળ્યું કે નંબર ડાયરેક્ટ ફોન કરશે તો નંબર બ્લોક થશે એમ?
જોયું એટલે મને એમ થયું. હે,
નંબર બ્લોક થાય છે એવું સાંભળ્યું છે ને યુટ્યુબમાંથી?
હા, પણ વાત સાચી છે. આ પેલી વાર જ હજી મેં તમારો વિડીયો જોયો.
આ તમારા જેવા બધા જો પેલી વાર હળી કરે તો કેટલી વખત થાય? 10 લાખ માણસો મને જોવે છે, હિસાબ કરી લ્યો. જોઈ રોજ 10 લાખ માંથી એક જણો કરે ને તો રોજના મને 50 ફોન થાય 10 વર્ષ સુધીમાં. હિસાબ કરી લ્યો.
સાચી વાત છે ભાઈ, સોરી હવે.
સોરી નહીં, નંબર બ્લોક. હા, અને જેટલી વાર આવશે એટલી વાર અવાજ ઓળખી જાય. આટલી વાર વાત અમથી નથી કરાવી મેં, અવાજ મારા મગજમાં ફિટ થઈ જાય ને એટલા માટે વાત કરાવી છે.
એ એ હા, વાંધો નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ.